ટંકારા તાલુકાના છતર ચેક પોસ્ટ રોડ ઉપરથી જુદા જુદા એમ કુલ ત્રણ કારમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ચાર આરોપીને પકડી પાડતી ટંકારા પોલીસ. ચાર આરોપીઓ પકડાયા, બે ઇસમો ભાગી ગયા. કુલ ટોટલ કિંમત રૂપિયા 22.40 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. રાજકોટ મોરબી હાઈવે ઉપર ટંકારા પોલીસે સપાટો બોલાવી છતર ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ દરમિયાન એક સાથે ત્રણ ત્રણ કારમાં વિદેશી દારૂ ભરીને નીકળેલા ચાર ઈસમોને પકડી લીધા હતા. જ્યારે બે ઈસમો ભાગી જતા પોલીસે ત્રણ કાર તથા 340 બોટલ વિદેશી દારૂ સહિત કુલ ટોટલ કિંમત રૂપિયા 22.40 લાખનો મુદ્દામાલ જપ્ત કરી પ્રોહિબિશન એક્ટ અન્વયે કડક તપાસ કરી. મળતી માહિતી મુજબ, ટંકારા પોલીસે વિદેશી દારૂની હેરફેર મામલે મળેલી સચોટ વાતને આધારે છતર ચેકપોસ્ટ ઉપર વોચ ગોઠવી વાહન તપાસ શરૂ કરતા Creta car number GJ 05 RF 0068, total કિંમત રૂપિયા 4.50 લાખ, વરના કાર નંબર GJ 13 N 8874, કિંમત રૂપિયા 3 લાખ, ક્રેટા ગાડી નંબર GJ 36 R 1419, કિંમત રૂપિયા 5 લાખ વાળીમાં વિદેશી દારૂની સ્કોચની નાની તથા મોટી કુલ નંગ 340, કિંમત રૂપિયા 9,75,602 તેમજ મોબાઈલ કુલ નંગ 3, કિંમત રૂપિયા 15,000 તેમજ અન્ય મુદ્દા માલ મળીને કુલ રૂપિયા 22,40,602 સાથે પકડાઈ ગયા હતા. વધુમાં રેડ દરમિયાન સફેદ કલરની ક્રેટા કાર નંબર GJ 36 R 1419નો ચાલક ભાગી ગયો હતો. તેમજ ઈસમ અનિલભાઈ રૂગનાથભાઈ જાણી, રહેવાસી મોખાવા, તાલુકો ગુડામાલી, જિલ્લો બાડમેર હાજર નહીં મળી આવતા ટંકારા પોલીસે તમામ છ ઈસમો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરી ટોટલ કિંમત રૂપિયા 22.40 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. Story report by Himanshu Solanki, Morbi.
2025-26 admission ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત 8 વર્ષથી નંબર 1 રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર 1 રહેલી સંસ્થા 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક 97372 96001, 81550 30882.